તો જય માતાજી ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જશો? તો સવાર સવારમાં તો આપણે ટિફિન લઈને નીકળી ગયા કામ ઉપર. અને આજે તો હું કાચા રસ્તા પર છું ગાઈસ. જોઈ શકો સ્કૂલ કને આ રસ્તો તમે તમે જોઈ જશો એવું. બે મેં બે ત્રણ ફરા બ્લોક નાખ્યો આ રસ્તાનો. હમ તમે જોયું જ હશે. અહીં જે ઓલું ઘર દેખાય ને ટ્રેક્ટરની પેલી બાજુ, એ મારું ઘર છે ગાઈસ. એવું એક દિવસ બનાવે ઘરનો વીડિયો, અત્યારે ઘરના નહીં બનાવવા દેતા હતા એનો વીડિયો. ઘરનો વીડિયો બોલી એટલે એવું રસ્તા પર આવીને બનાવું છું વીડિયો. એ મારું ઘર છે, જોઈ શકો છો. આ બાજુ વાળું જે એ છે ને આસોપાલવ, આસોપાલવ દેખાય ને એ બાજુ એવું. તો ચલો ગાઈઝ, આપણે હવે રેકડા તો ગાઈઝ એ ગાડી મળી જાય કેમ કે અહીંથી હું અહીંથી બહુ ખાસ કરીને અહીંથી રેકડા એવું રોંગ સાઈડે ઊભું હોય, તમે ખાસ વાળા જોયું. ગાઈઝ, આપણે પહોંચી જશે દુકાન પર ભાવેશભાઈ અને આ છે પુલાવ ખાવા માટે. પુલાવમાં સેવ નાખીએ ગાઈઝ આપણે. ભાતનું પડીકું લઈને પુલાવમાં સેવ નાખી. ચલો આપણે નાસ્તો બાસ્તો કરી દીધેલો ભાવેશભાઈની દુકાન પર, દેખાશે ભાવેશભાઈની દુકાન, અને નાસ્તો કરી લીધેલો. અને હવે નીકળી ગયા છીએ કામ ઉપર. સાડા નવ વાગી ગયેલા, હવે જઈએ છીએ કામ ઉપર. તો ચલો ગાઈઝ, આપણે આવ્યા છીએ ધાબા પર. આપણે આવ્યા છીએ અત્યારે ધાબા પર. ધાબા પર ઠંડી પણ બહુ છે, પવન આવે છે એટલે પતંગ તો ગાઈ જત તો એમને એમ પડી રહી જશે પછી. હમ આમાં તો કાલે પાણી નાખેલું એટલે આજે નહીં નાખવું. વટાણા લાગે છે ગાઈસ. આ બહુ મોટું થઈ, વટાણા લાગે છે, જોઈ શકો વટાણા. છ એક છોડવા પર છ સાત વટાણા બેઠા છે ગાઈસ. અને તેનો ભાગ હજુ આપણે નીચે જે ગયા નહીં, ઉપર થોડુંક કામ છે એટલે હજુ નીચેના આગળના ભાગમાં પણ કામ છે. બપોરે જ જઉં છું આપણે પાછળ થોડી વાર રહીને, કલાક બે કલાક રહીને જશું પાછા. અહીં ધાબા પર પાણી રોજ પતંગ પણ પડે. ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે આવ્યા છીએ મેથી તોડવા માટે. કાતર ને થાવ લઈને આવ્યા છે અત્યારે આપણે મેથી તોડવા માટે. તો ગાઈઝ, આપણે મેથી જોડે ધાણા પણ તોડી લીધા છે પાળિયામાંથી, જોઈ શકો છો ધાણા પણ તોડી લીધા છે. એક પર મેથી પણ તોડી લીધી છે. તો ધાણાનું ઉપર મૂકી દઈએ કાતર જોડે. હવે કાપી લીધું, આપણે જમી લીધેલું. ક્યારનું એક કલાક પહેલાં ઊંઘી ગયેલા તમને ઉઠાય છે અને પડીકું મળ્યું છે આપણને, જોઈ શકો છો. તો પડીકું પાછું ખાઈ લઈએ આપણે. ફાઇનલી ગાઈસ જઈએ છીએ આપણે અત્યારે પાછળના ભાગમાં. વાગ્યા છે ત્રણ, સાડા ત્રણ વાગ્યા છે. અત્યારે જઈએ છીએ પાછળના ભાગમાં, કારણ કે સવારે આપણે મેથીની દાણા તોડીને આવ્યા ને ત્યાં ગયા જ નતા. પાણી તો મૂકવા જેવું નહીં, કાલે મૂકેલું છે, પણ સવારે આપણે મેથી તોડી ધાણા તોડીને જતા રહેલા. તો કુંડોમાં મૂકવા જેવું છે, ચોળીનો કુંડો બતાવી દઉં તમને. સુકાઈ ગયું એટલે કુંડોમાં તો મૂકવા જેવું છે. અહીં નહીં મૂકવું પડે, આ પાળીએ છે ને એમાં નહીં મૂકવું પડે, કુંડોમાં મૂકવું પડશે. ચાલુ કરી દઈએ આપણે. તો ડુંગળી જોઈ શકો છો ગાઈસ તમે, મેથી પણ જોઈ શકો છો, આંબાના મોર પણ આવી ગઈ, જોઈ શકો છો. હવે કેરીઓ લાગવાનું ચાલુ થઈ જશે ગાઈસ. કુંડોમાં પાણી મૂકવા જેવું તો કુંડોમાં પાણી મૂકી દઈએ આપણે. આ મોટા આંબાને પણ મોર આવે છે. આ આંબાને તમને બતાવી નહીં હોય મેં, જોઈ શકો કે મારાથી પણ મોટું. ગાઈસ આપણે કુંડોમાં કઈ રીતે પાણી ચાલુ કરી દીધું છે અત્યારે પાણી ચાલુ, જોઈ શકો છો તમે. કુંડોમાં છાંટી દઈએ ચોળીમાં, આ રીતે છે. તો જોઈ શકો છો. ફાઇનલ ગાઈસ જોઈ શકો છો પાણી છંટાઈ ગયું છે બધા કુંડોમાં કમ્પ્લીટ, જોઈ શકો છો. આપણે બધામાં વટાણામાં, ચોળીમાં, બધામાં પાણી છોટી દીધું કુંડોમાં. હવે આપણે કરી દઈએ પાણી બંધ, આગળ જઈને પાણી બંધ કરી દઈએ. હવે કાલે છોટવાનું બીજા શાકભાજીમાં. બીજું આજે આપણે કોટના બાજુ જે ભાગ છે એ ગાડી પાણી ચાલુ કરી દીધું. આગળ આપણે પાણી ચાલુ કરી દીધું છે ગાઈસ, જોઈ શકો છો. કેમ કે બહુ દિવસ તો આગળ છોટી નહોતું, એટલે પાણી આપણે ચાલુ કરી દીધું.
જોઈ શકો છો. તો ચલો ગાઈસ, હવે ગાડી પાણી છંટાઈ ગયું છે. હવે ગાડી આપણે પાણી પાણી બધું છંટાઈ ગયું છે. હવે જોઈ શકો છો, હવે પાઇપ વાળીને આગળના ભાગમાં જતા રહીએ આપણે. એમાં આગળ પણ બહુ કામ છે. આગળ તો એટલું બધું કામ નહીં, ગોળ ગોળ મારવાનું જ છે નેચરનું. તો ગાઈસ, વાગ્યા છે પાંચ અને પાંચ વાગે તમને ખબર જ હશે કે અમારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. ટિફિન પણ લઈ લીધું છે, તાળા પણ મારી દીધા છે અને સ્વેટર પણ આપણે પહેરી દીધું છે. હવે જતા રહીએ ઘેર. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. ચલા, બાય.